ઉના તાલુકાના દેલવાડા ગામમાં રામદેવ પીરના મંડપમાં હજારોની સંખ્યામાં રામદેવ પીરના ભક્તોએ રામદેવજીના મંડપના દર્શન કર્યા. દેલવાડા ગુપ્ત પ્રયાગ રોડ ઉપર રામદેવજી પીરના મંડપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નારણભાઈ વંશ તેમજ સમગ્ર દેલવાડા શ્યામનગર ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના ગગન જેઠવાની સંતવાણીનો કાર્યક્રમનો પણ હજારોની સંખ્યામાં લોકોએ સંતવાણીનો લાભ લીધો હતો. 3 દિવસીય મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો રામદેવ પીરના ભક્તોએ રામદેવ પીરના મંડપના દર્શન કર્યા બાદ મેળાનો પણ લાભ લીધો હતો. કહેવાતા કળિયુગના હાજરા હજુર દેવ એવા શ્રી રામદેવ પીરના મંડપનું સવારના ઉગતા પહોરમાં જ મંડપ સ્તંભના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં રામદેવજીના ભક્તોએ દર્શન કર્યાનો અનુભૂતિ કરી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.